બે હાથ ઊંચા, માથા ઉપર, કાન પકડો, નાક ઉપર, આંખ ઉપર, મોઢા ઉપર, ખભા ઉપર, પેટ ઉપર, છાતી ઉપર, ગોઠણ ઉપર. બે હાથ ઊંચા, ખભા ઉપર, કાન પકડો, ગોઠણ ઉપર, બોટલ. બે હાથ ઊંચા, માથા ઉપર, કાન પકડો, આંખ ઉપર, મોઢા ઉપર, નાક ઉપર, ખભા ઉપર, કમર ઉપર, છાતી ઉપર, ગોઠણ ઉપર. બે હાથ ઊંચા, માથા ઉપર, ખભા ઉપર, ગોઠણ ઉપર, બોટલ. બે હાથ ઊંચા, ખભા ઉપર, માથા ઉપર, કાન પકડો, નાક ઉપર, મોઢા ઉપર, આંખ ઉપર, પેટ ઉપર, છાતી ઉપર, ગોઠણ ઉપર, કમર ઉપર, ગોઠણ ઉપર, માથા ઉપર, બોટલ.